Rajkot T R P game zone મામલે મોટી કાર્યવાહી. ભાજપ કોર્પોરેટર નીતિન રામાણીને એસઆઈટીનું તેડું. Nitin Ramaniનું Crime Branch ખાતે લેવાયું નિવેદન. ટીઆરપી ગેમ ઝોનના બાંધકામને કાયદેસર કરવા કરી હતી ભલામણ. નીતિન રામાણીએ બાંધકામ કાયદેસર કરવા ભલામણ કરી હોવાની વિગતો મળતાની સાથે જ એસઆઈટી આ મુદ્દે તપાસ કરી અને પૂછપરછ કરવામાં આવી. તો આજ મુદ્દે મારી સાથે સંવાદદાતા ગૌરવ જોડાયા છે. ગૌરવ, નીતિન રામાણી નિવેદન લેવામાં આવ્યું છે, શું કહ્યું નીતિન રામાણીએ? જે રીતે તેના પર આક્ષેપ લગાવવામાં આવ્યા હતા કે દોઢ લાખ રૂપિયા લેવામાં આવ્યા હતા, શું છે અત્યારે તપાસ કરતા વિગતો કેટલી મળી?
ચોક્કસ જ ધરા, રાજકોટના વોર્ડ નંબર તેરના ભાજપના કોર્પોરેટર નીતિન રામાણી છે કે તેમને અત્યારે ક્રાઇમ બ્રાન્ચ ખાતે લાવવામાં આવ્યા છે અને ત્યાં તેમની પૂછપરછ છે તે એસઆઈટીની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની જે એસઆઈટીની ટીમ છે કે તેમના દ્વારા તેમનું નિવેદન લેવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી છે. રાજકોટની અંદર જે રીતના ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડની અંદર સિત્યાવીસ લોકોના જીવ ગયા અને આ જે ગેરકાયદેસર બાંધકામ હતું તે અંગે નીતિન રામાણીને પાંચથી છ મહિના પહેલા જ્યારે પ્રકાશ જૈન નામનો જે મુખ્ય આરોપી હતો જેના મોત થયું હતું તે તેમના સંપર્કમાં આવ્યો હતો અને તેમને આ ગેરકાયદેસર જે બાંધકામ હતું તે કાયદેસર કરી દેવા માટે તેને આર્કિટેક્ટનો સંપર્ક છે તે કરી આપ્યો હતો. એટલું જ નહીં, સાથે સાથે આ કાયદેસર કરવા માટેની ભલામણ છે તે નીતિન રામાણી દ્વારા કરવામાં આવ્યું હોવાનું ખુદ પોતે નિવેદન છે તે મીડિયા સમક્ષ આપ્યું હતું. નીતિન રામાણીની જે રીતના રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ ખાતે એસઆઈટીની ટીમ છે કે તેમના દ્વારા તેમનું નિવેદન લેવાની પ્રક્રિયા છે તે અત્યારે હાથ ધરી રહી છે. ગઈકાલે પણ તેમની સામે જે રીતના આરોપ છે તે લાગ્યા હતા કે તેમને દોઢ લાખ રૂપિયો જેવો તોડ છે તે ક્યાંક આ બાંધકામને લઈને પણ કર્યો હતો, તે જે આક્ષેપો છે તે આક્ષેપોને લઈને હવે ક્યાંક જે નિવેદન લેવામાં આવશે અને સાથે જ જે રીતના આ ગેરકાયદેસર બાંધકામ જે ખડકી દેવામાં આવ્યું હતું તો તેમના દ્વારા કેમ કાયદેસર કરી દેવા માટેની ભલામણ કરવામાં આવી તે સહિતના મુદ્દે તપાસ છે તે કરવામાં આવશે. હાલ ક્રાઇમ બ્રાન્ચ ખાતે વોર્ડ નંબર તેરના ભાજપના કોર્પોરેટર નીતિન રામાણી છે કે તેમનું એસઆઈટીનું તેડું છે તે આવ્યું છે અને તેમની પૂછપરછ છે તે અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરી દેવામાં આવી છે. નીતિન રામાણી છે તેમનું નિવેદન છે તે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની ટીમ છે કે તેમના દ્વારા લેવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી રહી છે. હવે નીતિન રામાણી કેટલા નેતાઓના નામ ખોલે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે, પરંતુ હાલ જે રીતના તેમને જે નિવેદન આપવાની પ્રક્રિયા છે તે શરૂ છે તે કરી દેવામાં આવી છે. મહત્વની વાત એ છે કે વીડી જૈન નામનો જે વ્યક્તિ હતો તે નીતિન રામાણીનો મિત્ર હતો અને વીડી જૈનનો ભત્રીજો એટલે કે પ્રકાશ જૈન કે જે ટીઆરપી ગેમ ઝોન ચલાવતો હતો, ગેરકાયદેસર તેમનું આ ગેમ ઝોન છે તે ચાલતું હતું અને જ્યારે નોટિસ આપવામાં આવી હતી ત્યારે આ નોટિસ બાદ ગેરકાયદેસર બાંધકામ તોડી પાડવામાં ન આવે તે માટે થઈને નીતિન રામાણીએ ભલામણ છે તે કરી હતી અને ક્યાંક નીતિન રામાણી છે કે તેમને આર્કિટેક્ટનો પણ સંપર્ક છે તે કરી દીધો હોવાની તેમને કબૂલાત છે તે આપી હતી. હવે એસઆઈટીની ટીમ rajkot ક્રાઇમ બ્રાન્ચની છે કે તેમના દ્વારા તપાસની અંદર અને નિવેદનની અંદર કેટલા નવા ખુલાસા થાય છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે અને ભાજપના કેટલા નેતાઓના નામ સામે આવે છે તે પણ જોવું સૌથી મહત્વનું રહેશે. જી ધરા.
બિલકુલથી ગૌરવ, આભાર આપનો તમામ જાણકારી માટે.